65 વર્ષની ઉંમરે પણ પગ મજબૂત રહે તો આ 6 વિટામિન્સ રોજ લ્યો. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજકાલ હું ઘણીવાર જોઉં છું કે આપણા વડીલોને પગ સંબંધિત નાની નાની તકલીફો સતાવવા માંડે છે, ખરું ને? ઘણીવાર હું વહુને કહેતા સાંભળું છું કે બા, હવે પગમાં પહેલાં જેવું જોર નથી રહ્યું, કે દીકરાઓ કહે છે કે પપ્પા, હવે તમને સીડી ચડતા વાર લાગે છે. શું તમને પણ ક્યારેક એવો અનુભવ થાય છે કે પગમાં ભારેપણું કે થાક લાગવા માંડ્યો છે? ભલે તમે બહુ ચાલ્યા ન હોય, સીડીઓ ચડતી વખતે કે ઊભા થતી વખતે પગમાં લથડિયું આવવાનો ડર લાગે છે? અને ક્યારેક મનમાં એક અજાણ્યો ભય સતાવે છે કે હવે આગળના વર્ષોમાં શું હું મારા પોતાના પગ પર ઊભો રહી શકીશ કે મારે બીજાના સહારે રહેવું પડશે? જો તમારો જવાબ હા હોય તો મિત્રો, આ વિડીયો ફક્ત એક જાણકારી નથી, આ વિડીયો તમારા માટે આત્મનિર્ભરતાનું એક નવું પગથિયું બની શકે છે. હા મિત્રો, ભલે પછી તમારી ઉંમર 65 વર્ષ હોય કે પછી તેનાથી પણ વધુ, જો તમે તમારા શરીરને દરરોજ જરૂરી એવા 6 પોષક તત્વો આપવાનું શરૂ કરી દો, જેના વિશે હું આજે વિગતવાર વાત કરવાની છું, તો તમારા પગમાં એ જ તાકાત, એ જ સ્ફૂર્તિ ફરીથી પાછી આવી શકે છે, જે કદાચ તમે વર્ષો પહેલાં અનુભવી હતી. આ પોષક તત્વો ફક્ત તમારા પગના સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતા, પણ તમારા લોહીની નસોમાં નવજીવન પૂરે છે. તે શરીરમાં લોહીનું પરિભ્રમણ સુધારે છે, અકારણ થાક, પગમાં ઝણઝણાટી કે કળતર અને હલનચલન કરતી વખતે સંતુલન ગુમાવવાની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. અને હા, સૌથી છેલ્લે જે વિટામિનની વાત કરીશ તેને તો ભૂલથી પણ નજરઅંદાજ ન કરતા. ઘણા વડીલો તેને સામાન્ય સમજે છે, પણ તે તમારા માટે ખરેખર ગુપ્ત શસ્ત્ર સાબિત થઈ શકે છે. તો ચાલો આપણા પગને ફરીથી મજબૂત, હળવા અને આત્મનિર્ભર બનાવવાની આ સફર શરૂ કરીએ. પગની મજબૂતાઈ ફક્ત ઉંમરનો જ નહીં, પોષણનો પણ સવાલ છે. શું તમે જાણો છો, આપણા ભારતમાં 60 વર્ષથી વધુ ઉંમરના ઘણા લોકો વિટામિન ડી અને વિટામિન B12 જેવા આવશ્યક પોષક તત્વોની ઉણપથી પીડાય છે. આ ઉણપની સીધી અસર પગની તાકાત, નસોની સ્થિરતા અને સ્વતંત્ર રીતે હલનચલન કરવાની આપણી ક્ષમતા પર પડે છે. અને આ જ આઝાદી જે ક્યારેક આપણે નાના બાળકોને આંગળી પકડીને ચાલતા શીખવતા હતા, તે હવે પોતાના માટે જ મુશ્કેલ લાગવા માંડી છે, ખરું ને? આ વિડીયોમાં આપણે ખાસ કરીને તે 6 મહત્ત્વના પોષક તત્વો વિશે વાત કરીશું, જે ફક્ત તમને શારીરિક રીતે જ નહીં, પણ તમારી ચાલવાની તાકાત, તમારો આત્મસન્માન અને સ્વતંત્રતાને ફરી પાછું લાવી શકે છે. અને હા, આ કોઈ મોંઘી દવાઓ નથી, આ એવી નાની નાની કુદરતી વસ્તુઓ છે જે તમારી ભોજનની થાળીમાં થોડો બદલાવ લાવીને તમને 65 વર્ષની ઉંમરે પણ એ મજબૂતી આપી શકે છે, જે જીવનને ખરા અર્થમાં જીવવા માટે જરૂરી છે, ફક્ત જીવતું રહેવા માટે નહીં. નંબર 1, વિટામિન ડી, હાડકાં અને સ્નાયુઓનો રક્ષક. મિત્રો, શું તમને ક્યારેક લાગ્યા વગર પડવાનો ડર અનુભવ્યો છે?
અથવા પગમાં અચાનક નબળાઈ, થાક કે રાત્રે પગ દુખવા માંડે છે? જો હા, તો આ ફક્ત ઉંમરની અસર નથી, આ તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપનું લક્ષણ હોઈ શકે છે. શા માટે વિટામિન ડી વડીલો માટે આટલું જરૂરી છે? વિટામિન ડી કોઈ સામાન્ય વિટામિન નથી. તે હાડકાની મજબૂતાઈ, સ્નાયુઓની તાકાત અને શરીરનું સંતુલન જાળવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વધતી ઉંમરે જ્યારે આપણા હાડકાં જરૂરી માત્રામાં કેલ્શિયમ ગ્રહણ નથી કરી શકતા, ત્યારે વિટામિન ડી તેને મજબૂતી આપવાનું કાર્ય કરે છે. તેના વગર પડવાનો ખતરો વધી જાય છે, પગના સ્નાયુઓ નબળા પડે છે અને હાડકાં અંદરથી ખોખલા થવા લાગે છે. એક સત્ય વાત કહું તો 60 વર્ષની ઉંમર પછી ઘણા બધા વડીલોને વિટામિન ડીની ઉણપ હોય છે અને મોટાભાગનાને તેની જાણ પણ નથી હોતી. તેઓ ફક્ત તેને ઉંમરની અસર માને છે. પણ જ્યારે તમારા પગ દરેક પગથિયા ચડતા જવાબ આપવા લાગે, તો આ ફક્ત ઉંમર જ નહીં પણ વિટામિન ડીની ઉણપ પણ હોઈ શકે છે. તો આનો ઉપાય શું છે? સૌથી સરળ અને કુદરતી ઉપાય છે સવારનો કૂણો તડકો. સવારના 15થી 20 મિનિટ તડકામાં બેસવું કે બગીચામાં હળવો આંટો મારવો તમારા શરીરને પોતાની રીતે વિટામિન ડી બનાવવામાં મદદ કરે છે. પરંતુ ઉંમર વધવાની સાથે આપણી ત્વચાની તડકામાંથી વિટામિન ડી ગ્રહણ કરવાની ક્ષમતા પણ ઘટે છે. આવી પરિસ્થિતિમાં શરીરને એક સુરક્ષિત ઘરેલું ઉપચારની જરૂર હોય છે. દેશી ગાયનું ઘી. દરરોજ એક ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી ભોજનમાં લેવાથી પણ વિટામિન ડી અને અન્ય જરૂરી પોષક તત્વો મળે છે. જો તમે માંસાહારી ખોરાક ખાતા હોય તો તમારા માટે કોડ લીવર ઓઇલ. દરરોજ એક ચમચી કોડ લીવર ઓઇલ લેવાથી શરીરને જરૂરી વિટામિન ડી કુદરતી રીતે મળે છે. આપણા વડીલો કહેતા હતા કે સવારના કૂણા તડકામાં બેસો અને પૂરતી માત્રામાં ઘીનું સેવન કરો, તમે તમારા હાડકાથી હેરાન નહીં થાવ. અને આજે વિજ્ઞાન પણ એ જ વાતને સમર્થન આપે છે. જો તમારા પગ થાકેલા લાગતા હોય કે તમે પડવાથી ડરતા હો, તો આજથી જ વિટામિન ડીના કુદરતી સ્ત્રોતને તમારા જીવનમાં સામેલ કરો, કારણ કે મજબૂત પગ એ મજબૂત આત્મનિર્ભરતાનું મૂળિયું છે. નંબર 2, વિટામિન B12, નસો અને ઉર્જાનો આધાર. શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમારા પગ ભારે થઈ ગયા છે? જાણે તમે ચાલી રહ્યા હોય પણ પગમાં વજન લાગે, થોડું ચાલવાથી જ પગ થાકી જાય, ક્યારેક પિંડીઓમાં હળવી ધ્રુજારી આવે કે રાત્રે સૂતી વખતે પગ સૂન થઈ ગયા હોય તેવું લાગે. જો આવું હોય તો આ તમારા શરીરમાં વિટામિન B12ની ઉણપનું લક્ષણ હોઈ શકે છે. વિટામિન B12 શું કાર્ય કરે છે? વિટામિન B12 સ્વસ્થ લાલ રક્ત કોશિકાઓ અને ચેતાતંત્રના કાર્યને જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે આપણા નસોનું સંચાર તંત્ર સંભાળે છે. શરીરની નસો જે મગજથી સંદેશા લઈને છેક પગ સુધી જાય છે, તેનું ઈંધણ આ વિટામિન્સ છે. જ્યારે શરીરમાં આ વિટામિન્સની કમી થાય છે ત્યારે પગમાં ધ્રુજારી, થાક અને હલનચલન કરતી વખતે શરીરનું સંતુલન બગડવું જેવી સમસ્યાઓ થાય છે, જે ક્યારેક અચાનક પડી જવાનું કારણ પણ બની શકે છે. વડીલોમાં વિટામિન B12ની કમી કેમ સામાન્ય છે? કારણ કે ઉંમર વધવાની સાથે આપણું પાચનતંત્ર નબળું પડે છે. ખાસ કરીને 60 વર્ષની ઉંમર પછી આપણું શરીર ખોરાકમાંથી પણ પોષક તત્વો ધીમી માત્રામાં ગ્રહણ કરે છે. ભલે તમે સારો ખોરાક ખાતા હોય, તેમ છતાં શરીરમાં કમી રહી શકે છે. ઘરેલું ઉપચાર નંબર 1, પોષક ઈસ્ટ એટલે કે ન્યુટ્રિશનલ ઈસ્ટ. દરરોજ 1 ચમચી ન્યુટ્રિશનલ ઈસ્ટ ભોજન સાથે મિક્સ કરીને ખાઓ. આ એક શાકાહારી સ્ત્રોત છે અને સરળતાથી પચી પણ જાય છે. નંબર 2, દહીં અને છાશ. દહીં અને છાશ જેવા ખોરાક પણ વિટામિન B12 માટે ઘણા મદદગાર છે. અંકુરિત કઠોળ. કેટલાક અંકુરિત કઠોળમાં પણ વિટામિન B12નું પ્રમાણ વધી શકે છે. ધ્યાન રાખજો, વિટામિન B12ની કમી ફક્ત થાક જ નથી લાવતી, આ તમારા આત્મવિશ્વાસને પણ નબળો પાડી શકે છે. એટલે જો તમારા પગ ક્યારેક અચાનક સૂન થઈ જતા હોય અથવા તમને લાગતું હોય કે હવે પહેલાં જેવી તાકાત નથી રહી, તો વિટામિન B12નું સેવન કરવાનું આજથી તમારા જીવનમાં સામેલ કરી દો. નંબર 3, વિટામિન સી, સાંધાનું લુબ્રિકેશન અને રિપેરિંગ. શું તમને ગોઠણના ભાગમાં જકડન મહેસૂસ થાય છે? શું ઉઠતા બેસતા બીક લાગે છે? જાણે સાંધામાં કાટ લાગી ગયો હોય? તમારા સાંધામાંથી કટકટ જેવો અવાજ આવવા લાગ્યો છે? જો હા, તો સમજવાનું કે તમારા શરીરમાં કેલ્શિયમ અને વિટામિન સીની કમી હોઈ શકે છે. વિટામિન સીનું મુખ્ય કાર્ય શું છે? આ ફક્ત શરદી ઉધરસથી જ નથી બચાવતું, પરંતુ આ આપણા સાંધાને રિપેર કરવા, સ્નાયુઓની ફરીથી રચના કરવા અને કોલેજન નામના પદાર્થના નિર્માણ માટે મદદરૂપ છે. કોલેજન જ એ વસ્તુ છે જે સાંધાઓ અને સ્નાયુઓને લચીલાપણું અને મજબૂતી આપે છે. પરંતુ જ્યારે ઉંમર વધે ત્યારે આ કોલેજન તૂટવા લાગે છે. પરિણામે આપણે ગોઠણમાં દુખાવો, સાંધાની કઠોરતા અને ચાલવામાં ભારેપણું અનુભવીએ છીએ. વડીલોમાં આવું કેમ થાય છે? વડીલોનું શરીર પોતાની રીતે કોલેજન બનાવવાનું ઓછું કરે છે અને જો શરીરને પૂરી માત્રામાં વિટામિન સી ન મળે તો રિપેર થવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે અને શરીર જકડાવા લાગે છે. તો હવે શું કરવું? સાવ સામાન્ય ઉપાય છે, ખાટા ફળોનું સેવન. આમળા, લીંબુ, સંતરા અને મોસંબી જેવા ખાટા ફળોનું નિયમિત સેવન કરો. એસેરોલા ચેરી પાવડર. વધુ અસરકારક ઉપાય જોઈએ તો દરરોજ 1 ચમચી એસેરોલા ચેરી પાવડર પાણીમાં મિક્સ કરીને પીવો. આમાં વિટામિન સીની માત્રા ખૂબ વધુ હોય છે, જે કોલેજનની જરૂરિયાતને પૂરી કરે છે. યાદ રાખજો મિત્રો, વિટામિન સી કોઈ ચમત્કાર નથી, પણ આ તમારા શરીરને કુદરતી રીતે રિપેર કરવા માટેની તાકાત છે. તમારું શરીર હજી પણ તમારી સાથે છે, પણ તમારે તેને તે વસ્તુ આપવાની છે જે શરીર ચૂપચાપ માગે છે. નંબર 4, વિટામિન K2, કેલ્શિયમનો સાચો માર્ગદર્શક. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે કેલ્શિયમની ગોળીઓ લ્યો છો, દૂધ પણ પીતા હોય, તો પણ તમારા પગ પહેલાં જેવા મજબૂત કેમ નથી? થઈ શકે છે કે તમારા શરીરમાં વિટામિન K2ની કમી છે, જે કેલ્શિયમને તેની સાચી જગ્યાએ પહોંચવા દેતું નથી. વિટામિન K2 શું કરે છે? વિટામિન K2 કેલ્શિયમને સાચી જગ્યાએ પહોંચાડે છે, એટલે કે હાડકામાં જ્યાં જરૂર છે ત્યાં મોકલે છે અને ખોટી જગ્યાએ, જેમ કે ધમનીઓ કે સાંધામાં જતા અટકાવે છે. જો આપણા શરીરમાં વિટામિન K2ની કમી થઈ જાય તો કેલ્શિયમ ખોટી જગ્યાએ ભેગું થવા લાગે છે. પછી ભલે તમે કેટલું પણ દૂધ પી લ્યો, તે તમારા હાડકાને મજબૂત નથી બનાવતું, પરંતુ ગોઠણ જામ થવા લાગે છે, પીઠમાં અકળામણ આવી જાય છે અને પગ ભારે લાગવા માંડે છે. વડીલો માટે આમાં ખતરો શું છે? સૌથી પહેલાં તો હાડકાં તૂટી જવાની બીક, ચાલવામાં સંતુલન બગડી જવું અને સાંધાના ભાગમાં કેલ્શિયમ જમા થવાથી જકડન અને દુખાવો થાય છે. એટલા માટે વિટામિન K2 વગર કેલ્શિયમ વરદાન નથી, પણ બોજ બની જાય છે. ઘરેલું ઉપચાર: દેશી ગાયનું ઘી અને ગ્રાસ ફીડ બટર. દરરોજ એક ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી અથવા ગ્રાસ ફીડ બટર ભોજનમાં સામેલ કરો. શાકાહારી સ્ત્રોતો: નાટો એટલે કે આથો આપેલ સોયાબીન, સાર્વક્રાઉટ એટલે કે આથાવાળી કોબીજ જેવી કેટલીક આથોવાળી શાકભાજી અને કેટલાક લીલા પાંદડાવાળા શાકભાજી વિટામિન K2ના સારા સ્ત્રોત હોઈ શકે છે. જોકે ભારતમાં સૌથી શ્રેષ્ઠ અને સરળ ઉપાય દેશી ગાયનું ઘી છે. હંમેશા યાદ રાખો, ફક્ત કેલ્શિયમ જ નહીં, કેલ્શિયમને સાચી જગ્યાએ પહોંચાડનારો સાથી પણ જોઈએ અને તે છે વિટામિન K2. જો તમે ઈચ્છો છો કે તમારા હાડકાં મજબૂત અને સ્થિર બને, તો આજથી જ તમારા ભોજનમાં થોડીક માત્રામાં દેશી ઘી જરૂર ઉમેરો. નંબર 5, મેગ્નેશિયમ, સ્નાયુઓની ઉર્જા અને આરામ. શું તમારા પગ થોડાક ચાલ્યા પછી જ થાકી જાય છે અથવા રાત્રે સૂતા સમયે પિંડીઓમાં અચાનક દુખાવો શરૂ થાય છે? સૂતી વખતે પગમાં બેચેની રહે છે, જાણે શરીર તો આરામ ઈચ્છે છે પણ પગ આરામ નથી કરવા દેતો, તો કદાચ તમારા શરીરને મેગ્નેશિયમની જરૂર છે. મેગ્નેશિયમનું કામ શું છે? આને રિલેક્સેશન મિનરલ કહે છે. આ આપણા સ્નાયુઓને સંકોચવા અને ઢીલા પાડવામાં મદદ કરે છે. આના વગર સ્નાયુઓ જકડાવા લાગે છે, થાક લાગે છે, દુખાવો થાય છે અને ઝણઝણાટનો અનુભવ થાય છે. લોહીનું પરિભ્રમણ પણ ધીમું પડી શકે છે અને ઓક્સિજન પગ સુધી પહોંચી ન શકે.
તેવી હાલત પણ બને છે. કમીના લક્ષણો શું છે? પગમાં ભારે લાગવું, પગથિયા ચડતી વખતે થાકનો અનુભવ, થોડુંક ચાલ્યા પછી લાંબો આરામ જોઈતો હોય અને રાત્રે પણ પિંડીઓમાં અકળામણ. આપણે આ બધું ઉંમરના લક્ષણ સમજી લઈએ છીએ, જ્યારે તે વસ્તુ મેગ્નેશિયમની કમી હોઈ શકે છે. ઘરેલું ઉપચાર: કોળાના બીજ. દરરોજ એક ચમચી હળવા શેકેલા કોળાના બીજ ખાવો. અન્ય સ્ત્રોતો: પાલક, બદામ, ચણા અને આખા અનાજ જેમ કે બ્રાઉન રાઈસ અને ઓટ્સ મેગ્નેશિયમના સારા સ્ત્રોત છે. આ વસ્તુ શું અસર દેખાડે છે? તે સ્નાયુઓને આરામ આપે છે, થાકને દૂર કરે છે અને શરીરમાં રહેલી બેચેની ધીમે ધીમે દૂર થાય છે. મહત્વની વાત, શરીર આરામ ત્યારે જ પામે જ્યારે પગમાં શાંતિ હોય, અને પગમાં શાંતિ ત્યારે જ હોય જ્યારે પગને પૂરતું પોષણ અને લોહીનું યોગ્ય પરિભ્રમણ મળે, અને આ બધું મેગ્નેશિયમથી જ શક્ય બને છે. જો તમારો અનુભવ પણ આવો હોય કે થોડું ચાલો અને પગ થાકી જાય અથવા રાત્રે પગ આરામ કરવા દેતો ન હોય, તો મેગ્નેશિયમને આજથી જ તમારા ભોજનમાં જગ્યા આપો. નંબર 6, વિટામિન E, રક્ત પરિભ્રમણનો સારથી. શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે થોડીક વાર ચાલ્યા પછી પગ ભરાઈ જાય છે, પગમાં દુખાવો થાય છે, પગમાં ખાલી ચડવાનો અનુભવ થયા રાખે છે, ઠંડીના સમયમાં પગ વધુ ઠંડા થઈ જાય છે, લાંબો સમય બેસી રહેતા પગમાં સોય ખૂંચતી હોય અથવા કીડી ચટકા ભરતી હોય એવું લાગે, તો આ લક્ષણો વિટામિન ઈની કમીના હોઈ શકે છે. વિટામિન E શું કરે છે? આ એક કુદરતી રીતે રક્તવાહિનીઓને ફેલાવનાર પોષક તત્વ છે. તે લોહીને ઘાટું થવાથી બચાવે છે. શરીરના દરેક ભાગ સુધી ઓક્સિજન અને પોષણ પહોંચે તે સુનિશ્ચિત કરે છે. ખાસ કરીને પગ સુધી લોહીનું પરિભ્રમણ વધારવા માટે મદદરૂપ છે. જો વિટામિન ઈની કમી હોય તો પગમાં થાક લાગે, સોજો આવે, સ્નાયુઓ ધીમે ધીમે અકળાય. વડીલોમાં આ અસર વધુ જોવા મળે છે. લોહીનું પરિભ્રમણ સરખી રીતે ન થવાથી પગ ભારે લાગવા માંડે અને પગ જકડાવા પણ લાગે છે. થોડું ચાલ્યા પછી જલ્દીથી થાકી જવું, ઠંડીની ઋતુમાં પગમાં ખાલી વધુ ચડી જવી, અને આપણે એવું અનુભવીએ છીએ કે આ વસ્તુ ફક્ત ઉંમરના હિસાબે થાય છે, પરંતુ તમારા શરીરમાં વિટામિન ઈની થોડી કમી તમારી હરવા ફરવાની આઝાદીને રોકતી હોય છે. ઘરેલું ઉપચાર: વડીલો માટે વિટામિન E નીચેના સ્ત્રોતોમાંથી મળી શકે છે. વનસ્પતિ તેલ એટલે કે સૂર્યમુખી તેલ, કેનોલા તેલ અને જૈતુન તેલ. બદામ અને બીજ એટલે કે બદામ, મગફળી અને સૂર્યમુખીના બીજ. લીલા શાકભાજી એટલે કે પાલક અને બ્રોકલી. ફોર્ટિફાઈડ અનાજ એટલે કે કેટલાક નાસ્તાના અનાજ અને ફળોના રસમાં પણ વિટામિન E સામેલ હોઈ શકે છે. આ પોષક તત્વો શરીરની નસોને ફરીથી ઉર્જા અને ગરમાવો આપે છે અને પગનું હલનચલન ફરીથી વ્યવસ્થિત થવા લાગે છે. એક નમ્ર અપીલ છે, લોહીનો પ્રવાહ જ્યારે રોકાય છે તો ફક્ત આપણા સ્નાયુઓ જ નથી થાકતા, પરંતુ આપણો આત્મવિશ્વાસ પણ તૂટવા લાગે છે. વિટામિન E એ શરીરનો સાચો સહારો છે, જે તમારા પગ સુધી ઉર્જા, ગરમી અને ફરીથી હલનચલન કરવા માટે પોષણ આપે છે. નિષ્કર્ષ: તમારા પગ, તમારી આત્મનિર્ભરતા. મિત્રો, જ્યારે આપણે આ વિડીયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ, તો ચાલો ફરીથી એક વખત યાદ કરી લઈએ. પગની મજબૂતાઈ ફક્ત ચાલવા માટે જ નથી હોતી, તે સન્માન, આત્મનિર્ભરતા અને સારી રીતે જીવન જીવવા માટે જરૂરી હોય છે. તમારા દરેક ડગલા, ધીમા હોય કે ઝડપી, તમારા જીવનની વાર્તાનો એક ભાગ છે. અને હવે સમય આવી ગયો છે તમારા ડગલાને સ્થિર, મજબૂત અને સંતુલિત બનાવવાનો. આજના વિડીયોમાં આપણે શું શીખ્યા? વિટામિન ડી, તમારા હાડકાં અને સ્નાયુઓનો રક્ષક. વિટામિન B12, લોહીની નસોનો સહારો, પગમાં ઉર્જાનો સંચાર. વિટામિન સી, સાંધાઓને રિપેર કરે છે, સોજાને ઘટાડે છે. વિટામિન K2, કેલ્શિયમને સાચી દિશામાં મોકલનાર માર્ગદર્શક. મેગ્નેશિયમ, થાકી ગયેલા સ્નાયુઓને આરામ આપતો શાંતિદૂત. વિટામિન E, લોહીનું ધ્યાન રાખનાર, પગને હળવા અને મજબૂત બનાવનાર. અને આ બધી વસ્તુનો અર્થ એવો થાય છે કે જીવનને ચાલવા દેવા માટે શરીરને પોષણ આપવું પડે છે. આ બધી વસ્તુની સરળ શરૂઆત કેવી રીતે કરવી? દરરોજ સવારે એક ચમચી દેશી ગાયનું ઘી અથવા માખણ ભોજનમાં લ્યો. કોળાના બીજ, દરરોજ એક ચમચી હળવા શેકેલા કોળાના બીજ ખાઓ. બદામ અને ખજૂર, બે પલાળેલી બદામ અથવા જો ડાયાબિટીસ ન હોય તો બે ખજૂર ખાઓ. સૂર્યપ્રકાશ અને હાસ્ય, સવારના કૂણા તડકામાં 15થી 20 મિનિટ બેસીને એક ગ્લાસ ગરમ પાણી પીવો અને ફક્ત હસો. હાસ્ય એ ઉત્તમ દવા છે. અને હા, આ દરરોજની રીતમાં કોઈ ફેરફાર નહીં કરવો, ફક્ત નિયમિતતાથી કરશો તો ચમત્કાર જોવા મળશે. મિત્રો, વાર્તા કોઈ પણ હોય, પણ જ્યારે પગમાં મજબૂતાઈ હોય તો 65 વર્ષની ઉંમરના વ્યક્તિ પણ નાની ઉંમરના વ્યક્તિ કરતાં સારું જીવન જીવી શકે છે. દરરોજ સવારે જ્યારે તમે એક ચમચી પોષણ લ્યો છો, ત્યારે તમે તમારા શરીરને કહેતા હોય છો, હું હજી પણ ચાલવા માગું છું, મારા માટે અને મારા પરિવાર માટે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.